T20 world cup પહેલાં ભારતીય ટીમના કેપ્ટન રોહિત શર્માના ફોર્મનો ચિંતાનો વિષય બની ગયું છે. જી હા મિત્રો, આવતા મહિનેથી T20 world cup West Indies અને અમેરિકામાં યોજાવા જઈ રહ્યો છે અને 5 જૂન ભારતની મેચ આયર્લેન્ડ સામે ન્યુયોર્કમાં રમાવાની છે. અને હાલમાં રોહિત શર્મા આઈપીએલમાં શરૂઆતની મેચમાં જબરદસ્ત પ્રદર્શન રોહિત શર્માએ કર્યું હતું, પણ પછીની છેલ્લી 5 મેચમાં માત્ર rohit sharma 33 run જ બનાવી શક્યો છે અને આ 33 રન રોહિત શર્માના ચિંતાનો વિષય બની ગયું છે. રોહિત શર્માએ શરૂઆતની આઈપીએલની મેચમાં જબરદસ્ત પ્રદર્શન કર્યું હતું અને 7 મેચમાં એને 297 રન બનાવ્યા હતા અને એક સદી પણ ફટકારી હતી, પણ છેલ્લી 5 મેચમાં રોહિત શર્માનું ખરાબ પ્રદર્શનથી ક્રિકેટના ફેન ચિંતામાં મુકાયા છે. શું રોહિત શર્માનું ફોર્મ પાછું આવશે? તે ગયા 2023ના વર્લ્ડ કપની જેમ ફોર્મમાં આવે તેવું ક્રિકેટ પ્રેમીઓ આશા રાખે છે. શું rohit sharma ફોર્મમાં આવશે અને ફરીની જેમ કેપ્ટનશીપમાં rohit sharma જબરજસ્ત બેટિંગ કરશે કે નહીં? તમારું શું કહેવું છે એ કમેન્ટમાં જરૂરથી લખજો. અને મારી આ વીડિયો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી દેજો. મારી ચેનલનું નામ યુટ્યુબમાં જેસી ક્રિકેટ છે, તેને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મળીએ મારી આવતી વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.